બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરવું. આખો દિવસ રાંધણ છઠનું રાંધેલું ટાઢું ખાય છે અને તે દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળાઈ માની વાર્તા સાંભળવી. એક ગામ હતું. એ ગામમાં ડોશીમાં પોતાના બે દીકરા અને વહુની સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી, નાની વહુ સીધી સાદી હતી. બે દેરાણી જેઠાણી ને એક એક દીકરો હતો. રાંધણ છઠનો દિવસ આવે છે. નાની વહુ તો શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણ છઠને દિવસે રાંધવા બેઠી, જેથી બીજે દિવસે ટાઢું ખાઈ શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુ રાંધતા રાંધતા મધરાત થઈ છે, તોય હજી તો રાંધવાનું બાકી છે. એટલામાં છોકરાના રડવાનો અવાજ આવ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકી છોકરાની પાસે ગઈ. આડે પડખે સૂતા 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 છોકરાને ધવરાવા લાગી. ધવરાવતા ધવરાવતા એની આંખ મીચાઈ ગઈ એટલે એ સૂઈ ગઈ છે. રસોડામાં ચૂલો સળગતો રહી ગયો. મધરાત થઈ એટલે શીતળાઈમાં ગામમાં ફરવા નીકળ્યા છે. નાની વહુના ઘરમાં ગયા તો ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આળોટ્યા અને દાઝ્યા એટલે એમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. શીતળાઈ માનો શ્રાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ તો સવારે ઉઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલું બાળક બળીને ભડથું થઈ ગયો હતો. એને પોતાની ભૂલ સમજાઈ. તેને લાગ્યું કે નક્કી શીતળાઈ માનો મારા ઉપર કોપાયમાન થયા. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી અને રડતા સાંભળી જેઠાણી અને સાસુ દોડતા વહુની પાસે આવ્યા. તેઓ છોકરાને જોઈને બોલ્યા કે નાની વહુ, રાતે તમે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગયા, તેથી શીતળાઈમાં તમારી ઉપર કોપાયમાન થયા છે. તો તું તારા છોકરાને લઈ શીતળાઈ માની પાસે જા, તો તારી ભૂલની કબૂલ માફી માગ, તેથી માં તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી તળાવમાં પાણી પીવા જાય. તળાવમાંથી અવાજ આવ્યો કે બાઈ, તું આ તળાવનું પાણી પીશ નહીં અને પીશ તો તું મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ બોલી કે શીતળાઈ માં મારા ઉપર કોપાયમાન થયા એટલે મારા છોકરાને બાળી મૂક્યો છે, એટલે હું માફી માગવા શીતળાઈમાં પાસે જાઉં છું. બેન, તું શીતળાઈમાં પાસે જાય તો મારું પૂછતી આવજે, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારું પાણી કોઈ પીતું નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીવે ને તો એ મરી જાય છે. નાની વહુ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો, રડતી રડતી આગળ જાય છે. આગળ જતા રસ્તામાં બે આખલા મળે છે.
તેના ગળામાં ઘંટીના એક એક પડ બાંધ્યા હતા અને તે આખો દિવસ લડતા હતા. નાની વહુને જોઈ આખલા બોલ્યા કે બેન, તું કેમ રડે છે? ત્યારે શીતળાઈમાં મારા ઉપર કોપાયમાન થયા એટલે હું માફી માંગવા જાઉં છું. ત્યારે બહેન, તું શીતળાઈ માને અમારું પૂછતી આવજે, અમારા કયા પાપને લીધે અમારા ગળામાં આ ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું કઈ નાની વહુ ત્યાંથી આગળ જાય છે. થોડેક દૂર ગઈ ત્યાં બોરડીના ઝાડ નીચે મેલી ધેલી ડોશીમાં માથું ખંજવાળતા ખંજવાળતા બેઠા હતા. તેને જોઈ ડોશીમાં બોલ્યા, બેન, તું ક્યાં જાય છે? જરા મારું માથું જોઈ આપને. નાની વહુ તો દયાળુ સ્વભાવની હતી, તે શીતળાઈ માની પાસે જવાની ઉતાવળ છે છતાં પણ પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી માથું જોવે છે. હવે ડોશીમાના માથામાંથી ઘણી લીખ જૂ કાઢી મારી નાખી. આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ અને વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા ત્યાં ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો બાળક સજીવન થઈ કિલકિલાટ કરવા માંડ્યો. વહુના આશ્ચર્યનો પાર નથી. એને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળાઈમાં પોતે છે. શીતળાઈ માના ચરણોમાં એ ઢળી પડી. ડોશીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળાઈમાં ઊભા રહી ગયા. નાની વહુ શીતળાઈ માના દર્શન કરી એની માફી માગી. પછી નાની વહુ તળાવનું પાણી વિશે પૂછતા કહ્યું કે બેટી, ગયા ભવમાં આ તળાવ છે એ એક સ્ત્રી હતી, એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ પણ ચીજ વસ્તુ કોઈ લેવા આવે ને તો કોઈને આપતી નહીં, અને સવારમાં વલોણું કર્યા પછી જો કોઈ છાશ લેવા આવે તો એને પાણી નાખીને છાશ આપે. એના પાપનું નિવારણ એ છે કે તું તળાવમાંથી પાણી પી, ખોબામાં પાણી લઈ ચારે દિશામાં છાંટજે અને આ પાણી પી લેજે, આ પાણી તું પી, પછી બધા પશુ પક્ષી વટે માર્ગું એનું પાણી પીવા મળશે. નાની વહુ તો પેલા આખલાની વાત પૂછી ત્યારે શીતળાઈ માએ કહ્યું કે બેટી, આ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. એ બે એટલું ઈર્ષાળુ હતા કે આડોશ પાડોશમાં કોઈના તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા એનું અપમાન કરે, કાઢી નાખી, કાઢી મૂકે. એટલે જ આ ભવમાં એ આખલા બન્યા છે. તું એની પાસે જઈ ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખજે, તેથી બે સંપીને રહેવા મળશે. આટલું કહી શીતળાઈમાં અંતર ધ્યાન થયા છે. નાની વહુ તો રાજી થઈ ગઈ. પોતાના દીકરાને લઈ પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. વહુએ એને શીતળાઈ માની વાત કહી સંભળાવી. એના ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી બે લડતા બંધ થઈ ગયા. આગળ જતા પેલું તળાવ મળ્યું.
વહુ તો તળાવની પાસે આવી શીતળાઈ માની વાત કહી સંભળાવી. પછી તેના શ્રાપનું નિવારણ માટે તળાવમાંથી એક ખોબો ભરી પાણી લીધું, ચારે દિશામાં છાંટ્યું. પછી તળાવનું પાણી પોતે પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પશુ પક્ષી પાણી પીવા આવવા માંડ્યા છે. પછી નાની વહુ તો છોકરાને લઈ પોતાના ઘરે આવે છે. ઘેર આવી એણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો છોકરાને સજીવન થયેલો જોઈ રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ન ગમ્યું. સાસુએ કહ્યું કે વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેની બધી હકીકત, બધી વાત કહી સંભળાવી છે. બીજી શ્રાવણ માસની રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે લાય હું પણ દેરાણીની જેવું કરું, આથી મને પણ શીતળાઈ માના દર્શન થાય. રાંધણ છઠના દિવસે જેઠાણી જાણી જોઈ ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળાઈમાં ફરવા આવ્યા છે. તેઓ જેવા ચૂલામાં આળોટ્યા એવા દાયજા. એટલે શીતળા માએ જેઠાણીને શ્રાપ આપતા કહ્યું કે જેણે મને બાળી એનું અંતર બળજો. બીજે દિવસે સવારે જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો. આ બનાવથી જેઠાણી દુઃખી થવાને બદલે રાજી રાજી થઈ ગઈ અને દેરાણીની જેમ છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. રસ્તામાં પેલું તળાવ મળ્યું. જેઠાણીએ પણ ટોપલો નીચે ઉતારી પાણી પીવા ગઈ એટલે તળાવમાંથી અવાજ આવ્યો કે પાણી પીશ નહીં, નકર તું મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું કે બેન, તું ક્યાં જાય? જેઠાણી કહેવા માંડી કે હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત છે? આમ કહી પાણી પીધા વગર એ તો ચાલતી થઈ. આગળ જાતા બે આખલા મળે છે. તેમણે પણ જેઠાણીને કહ્યું કે બેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ. મોં મચકોડતા બોલીને કહેવા માંડી કે હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત છે? આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈ આગળ ચાલી નીકળી. આગળ જતા રસ્તામાં મેલી ધેલી ડોશીમાં મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું કે બેન, મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણી બોલી કે હું કાંઈ તારા જેવી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળાઈ માને ગોતવા જાઉં છું. આમ કહી તે ત્યાંથી ચાલી નીકળી અને આ જેઠાણી છોકરો લઈ ખૂબ રખડી, પણ ક્યાંય શીતળાઈ માનો ભેટો ન થયો. આખરે કંટાળી અને મરેલા છોકરાને લઈ ઘરે પાછી આવે છે. દેરાણી ભક્તિભાવ સ્વભાવની હોવાથી તેથી તે સુખી થઈ અને જેઠાણી પોતાના સ્વભાવને લીધે પોતાનો છોકરો ખોઈ બેઠી. હે શીતળાઈમાં, જેવા તમે દેરાણીને ફળ્યા એની વેળા વાળી એવી સૌને વાળજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શીતળા માતની જય.